નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. વિડીયો આવે છે રાધનપુર હાઈવે પર ભયંકર અકસ્માતની ઘટના બનવા પામી છે. આ અકસ્માત એક એસટી બસ અને ટ્રક વચ્ચે થયો હતો. આ ભયાનક અકસ્માતમાં જાણવા મળ્યું છે કે જે લોકોના ઘટના સ્થળે કમકમાટી ભર્યા મોત થયા છે તે ચાર જણ હતા અને આ દસ જેટલા લોકો મુસાફરો ઘાયલ થયા હતા. આ વિડીયો જોઈને તમે પણ ચોંકી જશો. પાલનપુર રાધનપુર હાઈવે પર ખડાપુર નજીક બની હતી અને અહીં એસટી બસ અને ટ્રક વચ્ચે ભયંકર અકસ્માત થયો. ટ્રક ડ્રાઈવર સહિત કુલ ચાર લોકોના ઘટના સ્થળે મોત થયાના સમાચાર મળ્યા. આ અકસ્માતમાં બસ સવાર દસ જેટલા લોકોને ગંભીર રીતે ઘાયલ થયા હતા. ઘાયલોને લોકોને તાત્કાલિક એકસો આઠની મદદથી રાધનપુરની દલાપુરા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા અને કેટલાક લોકોને નાની મોટી ઈજાઓ થવા થતાં નજીકના હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. આ અકસ્માતના લીધે લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા અને ટ્રાફિકના દ્રશ્ય તાત્કાલિક ઘટના સ્થળે પોલીસ પહોંચી ગઈ અને ટ્રાફિક હટાવવાનું કાર્યવાહી ચાલુ કરી હતી. બસને ક્રેનથી મદદથી રોડની સાઈડમાં ખસેડી હતી અને ટ્રાફિક હળવો કર્યો હતો.